નમસ્કાર મિત્રો, વર્લ્ડ ઇનબોક્સના ડિજિટલ પ્લેટફોર્મ આપ તમામનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરવી છે નળ સરોવર વિશે. નળ સરોવર કે જે ગુજરાત રાજ્યમાં આવેલા સૌથી મોટા પ્રાકૃતિક તળાવ તરીકે ઓળખાય છે, એટલે કે સૌથી મોટું કુદરતી રીતે નિર્માણ પામેલું એક સરોવર છે. ક્યાં આવેલું છે? બે જિલ્લાઓની મધ્યમાં. એમાંનો એક જિલ્લો એટલે અમદાવાદ અને એના પાડોશમાં આવેલ બીજો જિલ્લો એટલે સુરેન્દ્રનગર. બંને જિલ્લાઓ વચ્ચે ફેલાયેલા જે આ તળાવ છે એના જો તાલુકાની વાત કરીએ તો અમદાવાદમાં સાણંદ તાલુકાથી શરૂ કરી સુરેન્દ્રનગરના લખતર તાલુકા સુધી ફેલાયેલું છે. હવે સાહેબ, એનો એરિયા કેટલો હશે? જો એ સૌથી મોટું તળાવ હોય તો એનો એરિયા, એનો વિસ્તાર જો માપવામાં આવે તો એ એકસો ને વીસ પોઈન્ટ બ્યાસી ચોરસ કિલોમીટર આપણને જોવા મળે છે. તો મુખ્ય વિશેષતામાં તો સૌથી મોટું તળાવ છે જ, પણ બે અખાતની વચ્ચે નીચી ભૂમિ એટલે નીચાણવાળા ક્ષેત્રમાં આવેલું છે. એટલે જ્યારે બે અખાતની વચ્ચે આવેલું હોય તો એનો મતલબ એવો થાય કે એ ખારું પાણી ધરાવતું હશે. વત્તા ચોમાસું અને ભોગાવો નદીના કારણે મીઠું પાણી પણ જોવા મળે. એટલે અન્ય એક વિશેષતા નળ સરોવરની એવી છે કે આ તળાવ છે આપણું ખારું અને મીઠું બંને પ્રકારના પાણીઓ ધરાવે છે. સાહેબ, ખાસ અગત્યની વાત એ થાય કે ગુજરાતમાં બનેલી હોય એવી સૌથી પહેલી રામસર સાઇટ છે અને એનો દરજ્જો એને મળે છે બે હજાર બારના વર્ષે. દોસ્તો, એનાથી આગળ જે પ્રજાતિના લોકો નળ કાંઠે એટલે નળ સરોવર વિસ્તારમાં વસે છે આપણે એને પઢાર જાતિના લોકો કહીએ. અને ચોમાસા દરમિયાન, શિયાળા દરમિયાન વધારે પાણીના ભરાવાથી અહીંયા હજારો અને લાખોની સંખ્યામાં પક્ષીઓ આવતા હોવાથી આ વિસ્તારને પક્ષીવિદોનું અથવા પક્ષીવિદોની આંગણવાડી આવા ઉપનામથી ઓળખવામાં આવે છે. હવે તમે આ બધા મુદ્દાઓથી તો પરિચિત થયા, પણ હવે તમારી માટે એક સવાલ છે જેનો તમારે જવાબ અવશ્યથી આપવાનો છે, પ્રયાસ કરવાનો છે. ગુજરાતમાં આવેલી કઈ એવી જગ્યા છે જેને પક્ષીઓના પિયર તરીકે ઓળખવામાં આવે છે? જે પૂછાયેલો સવાલ પણ છે, જે તમારે કોમેન્ટ બોક્સની અંદર આન્સર કરવાનો છે. ન આવડતો હોય તો તમારે શોધવાનો પ્રયાસ કરવાનો છે. આવી માહિતી સાથે વળી પાછા મળતા રહેશું. Thank you.